કચ્છના ધોરડોમાં રણોત્સવની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે કચ્છ એસટી ડેપો દ્વારા વિશેષ ટ્રીપ દોડાવવામાં આવી રહી છે. સામાન્ય અને મધ્યમ વર્ગને પોસાય તેવા ભાડામાં આજથી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનું લઘુત્તમ ભાડું સો રૂપિયા રાખવામાં આવ્યું છે. ભુજથી ધોરડો જવા માટે સામાન્ય અને મધ્યમ વર્ગના પ્રવાસીઓ માટે ભુજ ડેપો દ્વારા આ દૈનિક ત્રણ ટ્રીપ ચલાવવામાં આવશે, જેની આવક જાવકની છ ટ્રીપો દોડાવવામાં આવશે. ભુજથી ધોરડો રણોત્સવ જવા માટે સામાન્ય ટેક્સી ભાડું ત્રણથી ચાર હજાર રૂપિયા લેવામાં આવે છે, ત્યારે પ્રવાસીઓએ આ સેવા અંગે પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
અહીંયા ધોરડો અને રણ જોવા હું જાઉં છું, તો પ્રાઇવેટમાં તો બધા બસ કે ગાડી કે લઈને જતા જ હોય, પણ આપણે એસટીએ એટલી સરસ સગવડ કરીને આપી છે ને કે બસ છેક ત્યાં સુધી આપણને લઈ જાય છે અને પહોંચાડે છે. આ બહુ સરસ કહેવાય આપણા માટે.
मुझे बहुत ही अच्छा लग रहा है यहाँ का, और यहाँ का जो एसटी का सर्विसेज है it's really very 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 good, क्योंकि इससे इतना कन्वीनियंटली हम लोग सारा टूर कर पा रहे हैं। प्राइवेट भी इसकी जगह बहुत अधिक एक्सपेंसिव भी है, टाइम का भी प्रॉब्लम है, और इतना इजी वे में एसटी बस से हम लोग सब जगह ट्रैवल कर पा रहे हैं और बहुत ही अच्छा लग रहा है। रन ऑफ कच्छ भी सुना है कि पूरे इंडिया क्या पूरे वर्ल्ड के लोग देखने आते हैं, हम लोग एक्साइटेड है वो देखने के लिए, और हम लोग को इतना ईजी बस मिल रहा है। कल हम लोग द्वारिका भी एसटी से जाने वाले हैं और हम लोग सोमनाथ भी एसटी से जाने वाले हैं, तो हमको पता चला है कि एसटी का service is very good in Gujarat और टाइम is so punctual.